મુજબ મધ્યપ્રદેશના ઇન્દોર માં રહેતા દેવાંશ વિનોદ સુઘવાણી ફેસબુક પર કાર્તિક પટેલ નામના શખ્સ સાથે મિત્રતા થતા આ શખ્સે એક ના ત્રણ લાખ કરવા હોય તો અંજારમાં યોજના ચાલુ હોવાનું જણાવી કિશોર લાલચ માં આવી જતા મિત્ર પાસેથી ત્રણ લાખ એકત્ર કરી અંજાર આવ્યો હતો જ્યાં કાર્તિક પટેલ અને મનોજ પટેલ નામ ધારણ કરનારા શખ્સોએ વધુ ત્રણ લાખ મંગાવ નહીં તો જાનતી જશો તેવી ધમકી આપતા ભોગ બનનારે મિત્રો પાસેથી વધુ ત્રણ લાખ આંગળીયા મારફતે મંગાવ્યા હતા આ કિશોરે બાદમાં પોતાના પૈસા પરત આપવા માંગ કરતા તેને રૂમમાં પૂરી દઈ તેને બંધક બનાવાયો હતો આ કિશોર ગમે તેમ કરી પોતાના ઘરે પોતાની માતા પૂનમબેનને ફોન કરતા ફરિયાદી પૂનમબેન અંજાર દોડી આવ્યા અને તેમના દીકરાને મુક્ત કરાવ્યો હતો

અને કાવતરું રચનાર મુખ્ય આરોપી સુલેમાન શાહ ઉર્ફે બાબા મામદ શાહ શેખને પકડી પાડ્યો હતો જ્યારે મદદગારી કરનાર અલી અકબર હુસૈન શાહ શેખનું નામ ખૂલ્યું હતું પોલીસે રોકડા રૂપિયા ત્રણ મોબાઈલ ફોન નંબર છ ખોટા નામ ધારણ કરેલ બનાવટી આધાર કાર્ડ સહિત કુલ ચાર લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે અંજાર પોલીસ સ્ટેશનમાં તારીખ વીસ સાતના રોજ ભારતીય ન્યાય સંહિતા ની કલમ ત્રણસો સોળ બે ત્રણસો અઢાર ત્રણસો આઠ પાંચ એકસો સત્યાવીસ બે ત્રણસો એકાવન મુજબ જે છે ગુનો દાખલ થયો છે જેમાં બનાવની વિગત એવી છે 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 કે જે જે ફરિયાદી એમના પુત્ર એમની સાથે ફેસબુક માધ્યમથી જે વ્યક્તિનું કોન્ટેક્ટ થયો એ વ્યક્તિ જે છે એમને એક કા ત્રણ કરીને પૈસા જે છે લોભ લાલચ અને એવી વાયદો આપેલ અને આ જે ફરિયાદી છે એ બેસિકલી મધ્યપ્રદેશના રહેવાસી છે અને એ પછી અંજારમાં એ લોકો આવેલ એમનું જે પુત્ર હતું અને જે એક કા ત્રણનું જે લાલચ આપેલ હતું અને જે લાલચ આપેલ હતું એમાં ફેસબુક માધ્યમથી એ લોકોનું કોન્ટેક્ટ થયેલ હતું અને આ જે ફેસબુકથી કોન્ટેક થયો એમાં જે એમનું નામ આપેલ હતું એ પણ ખોટું હતું જ્યારે અહીંયા આવેલ ત્યારે એમને આરોપીઓને પૈસા આપેલ શરૂઆતમાં ત્રણ લાખ આપેલ અને એના પછી જ્યારે એમની ઓફિસ ગયેલ ત્યારે ઓફિસમાં એ લોકો ચાર લોકો હતા અને એમાંથી બે લોકો બીજી જગ્યા ગયેલ પૈસા ફરીથી લઈ આવવાના બહાને અને પછી જે છે એમને સાથે જે બીજા બે લોકો બેઠા હતા એ પણ ત્યાં જે છે કોઈ બહાનો કાઢીને એમને સાથે પાસેથી નીકળી ગયા એ રીતે ચાર આરોપીઓ જે છે એમને સાથે ત્રણ લાખ રૂપિયાની પહેલાં છેતરપિંડી કરી અને એના પછી ફરીથી વધારાના ત્રણ લાખ માંગે એ રીતે કરીને ટોટલ છ લાખની છેતરપિંડી કરે અને એમને ત્યાં ગેરકાયદેસર અટકાયત પણ ગોંધી રાખેલ એ રીતનું અલગ અલગ આજે આખું બનાવ હતો આ બનાવનું પછી જયારે પોલીસને જાણ થઈ પોલીસ દ્વારા તાત્કાલિક આમાં બનાવની પ્રાથમિક વિગત લઈને ગુનો દાખલ કરવામાં આવેલ અને જયારે ગુનો દાખલ કરવામાં આવેલ તો પોલીસને તપાસ દરમિયાન અલગ અલગ હકીકતો જાણવા મળેલ છે જેમાં આજે આખી ટોળકી છે એ ટોળકીમાં અત્યાર સુધી ટોટલ પાંચ આરોપી પકડાયેલા છે જેમના નામ જે લોકો ધારણ કરેલ હતા અને જે એના એકચુઅલ નામ હતા એ પણ બધા અલગ અલગ હતા જે આરોપી જે પાંચ પકડાયેલ છે પાંચના જે નામ છે એમાં સમીર હુસેન લાલસા શેખ અંજાર મામદ હનીફ ઇકબાલ એ પણ અંજારનું કેસાભાઈ ઉર્ફે બાપા ભીમા ચૌધરી એ ભચાઉ અને સુલેમાન શાહ ઉર્ફે બાબા મામદ શાહ શેખ એ અંજારનું અને અલી અકબર હુસેન શાહ શેખ એ પણ અંજારનું એ પાંચ લોકોની આ જે ટોળકી હતી અને એમાં જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે માનો સુ સમીર હુસૈન લાલસા શેખ છે એ પોતાનું ખોટું નામ જે ધારણ કરેલ હતું એ કાર્તિક પટેલ હતું જે જે છે એ એ પોતાનું ખોટું નામ ધારણ કરેલ હતું હતું સુલેમાન શેખ એ પણ એમનું જે નામ હતું એ સુલેમાન શેખ તરીકે ઓળખાણ આપી પણ જે કેશાભાઈ ઉર્ફે બાપા ભીમા ચૌધરી છે એ પોતાનું નામ જે છે મનોજ પટેલ આપેલ હતું અને એ જે ખોટા નામ ધારણ કરેલ હતા એ એમના ખોટા નામના આધાર કાર્ડ પણ બનાવેલ છે અને બીજા પણ આઈડેન્ટિટી કાર્ડ બનાવેલા હતા ખોટા એ પણ પોલીસને તપાસ દરમિયાન જે છે જાણવા મળેલ છે હવે એ કઈ રીતના ક્યાંથી બનાવેલ છે એ પણ અત્યારે તપાસ ચાલી રહ્યો છે ઓવરઓલ જે આખું બનાવ બને છે એમાં પોલીસ દ્વારા પાંચ આરોપીને અટકાયત કરવામાં આવેલ છે અને જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું પણ પોલીસ દ્વારા રિકવરી કરવામાં આવેલ છે એની સાથે સાથે પોલીસે બધા લોકોને અપીલ છે ખાસ જનતાને કે આ ટોલકીના ઇવા એમોના કોઈ પણ લોકોએ ભોગ બનેલ હોય

એમના વિરુદ્ધ પણ જે છે એ ડિવિઝનમાં નું અને પ્રોસિક્યુશન નો ગુનો દાખલ થયેલો છે બીજા જે ત્રણ આરોપી છે એ લોકોની અત્યારે વિગત ચકાસવામાં આવી અને એમાં જે કોઈ વિગત નીકળશે એ પ્રમાણે એ લોકો વિરુદ્ધ પણ જે છે એમની ગુનાહિત હિસ્ટ્રી જોઈને કાર્યવાહી કરવામાં આવશે